ચાણસ્મા તાલુકા શિક્ષણ વિભાગની ઘોર બેદરકારી બહાર આવી છે. ડિસેમ્બર બે હજાર ચોવીસથી પૂર્વ ટીપીઓએ ચાણસ્માથી બદલી થઈ ગયા ત્યાં સુધીના શિક્ષકોના પુરવણી બિલોની કામગીરી વિના પડ્યા રહેતા ચાણસ્માના પૂર્વ ટીપીઓની ઘોર બેદરકારી સામે આવી છે. ઇન્ચાર્જ ટીપીઓએ શાળાઓને પુરવણી બિલો ફરીથી બનાવવા સૂચના આપતા ચાણસ્મા તાલુકાના પ્રાથમિક શિક્ષકોના ધ્યાને આવ્યું. તાલુકાની બે પે સેન્ટરની શાળાઓના શિક્ષકોની સર્વિસ બુક એન્ટ્રીની કામગીરી અધૂરી. ઘણીવાર જવાબદાર અધિકારીઓની આળસના કારણે જે તે વિભાગના કામો અધૂરા રહેતા હોય છે, જે કારણે જે તે વિભાગના કર્મચારીઓને તેમના વહીવટી કામો અટવાઈ પડતા આળસુ અધિકારીઓના પાપે કર્મચારીઓને હેરાનગતિનો ભોગ બનવું પડે છે. તેવી જ સ્થિતિ ચાણસ્મા તાલુકાના પ્રાથમિક શિક્ષકની પૂર્વ ટીપીઓની આળસના પાપે થવા પામી છે. ચાણસ્મા ખાતે ટીપીઓ ચેતન બાબુ વંશી તરીકે સેવા આપી તાજેતરમાં બદલી પાટણ જિલ્લાના અન્ય તાલુકામાં બદલી થઈ, પરંતુ તેમની આળસ અથવા બેદરકારીના કારણે ડિસેમ્બર બે હજાર ચોવીસથી તેઓ ચાણસ્માથી બદલી થયા સુધીના મહિનાઓ સુધીના ચાણસ્મા તાલુકાના શિક્ષકોના પુરવણી બિલો તેમજ ચાણસ્મા તાલુકાની પ્રાથમિક શાળાઓની બે પેસ સેન્ટરની પ્રાથમિક શાળાઓની સર્વિસ બુકોની એન્ટ્રીઓનું કામ અધૂરું રહેતા ઇન્ચાર્જ ટીપીઓ દ્વારા શિક્ષકોના પુરવણી બિલો પૂરા કરવા સૂચના આપતા હાલમાં તો શિક્ષકોને હેરાનગતિનો ભોગ બનવાનો વારો આવ્યો છે. હેરાનગતિનો ભોગ બનનાર શિક્ષકો શું કહે છે? ચાણસ્મા ટીપીઓની બદલી અન્યત્ર થતા ઇન્ચાર્જ ટીપીઓએ તાલુકાના શિક્ષકોને પુરવણી બિલોના કામો પૂરા કરવા સૂચના આપતા શિક્ષકો આશ્ચર્યચકિત થઈ ગયા અને પૂર્વ ટીપીઓની આળસ અથવા બેદરકારીનો ભોગ બન્યા હોવાની જાણ થઈ હોવાનું જણાવી આક્રોશ વ્યક્ત કર્યો. નીતિન ઠાકર, ચાણસ્મા.